Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? મોજમાં? અમે પણ બહુ જ મોજમાં છીએ. અને આજે મારે તમને બધાને બહુ મસ્ત સ્ટોરી કહેવી છે કે ભીમ અગિયારસ આ આપણા આમ સૌરાષ્ટ્ર માટે એક પરબ જ કહેવાય કે ભાઈ ભીમ અગિયારસ છે, એક તહેવાર જ કહેવાય. હવે ભીમ અગિયારસમાં એકાદશી તો બહુ બધી આવે, 12 મહિનામાં 12 એકાદશી આવે, પણ આ એકાદશીને કેમ સૌથી મોટી માનવામાં આવે અને એની આગળ ભીમનું નામ કેમ લગાડવામાં આવે છે કે એને ભીમ અગિયારસ કહેવાય છે? તો જ્યેષ્ઠ શુક્લ પક્ષ એકાદશીને નિર્જળા એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે અને એને ભીમ અગિયારસ પણ કહેવાય છે. હવે વેદવ્યાસજીએ પાંડવોને અગિયારસનું મહત્વ સમજાવ્યું હતું અને એણે કીધું કે જો આ એકાદશી તમે નિર્જળા રહેશો તો તમને 12 એકાદશીનું પુણ્યનું ફળ મળશે. પાંડવોને આ મહત્વ સમજાવ્યું ત્યારે ભીમે કહ્યું કે હું તો એકાદશી ન રહી શકું, આ 12 એકાદશી તો રહેવી મારા માટે મુશ્કેલ છે, કારણ કે મારા પેટમાં બ્રુક નામનો અગ્નિ છે, જેથી કરી અને મને વધારે ભૂખ લાગે છે, હું ભૂખ્યો રહી શકતો નથી. ત્યારે વેદવ્યાસજીએ કહ્યું કે તું બીજી બધી એકાદશી ન રહી શકે તો કાંઈ વાંધો નહીં, પણ જે આ જ્યેષ્ઠ શુક્લ પક્ષની એકાદશી છે, જો એ તું નિર્જળા રહી શકે તો તને બારે બાર એકાદશી કરેલનું પુણ્ય મળશે. અને ત્યાર પછી ભીમ આ જ્યેષ્ઠ શુક્લ પક્ષની એકાદશી નિર્જળા રહે છે અને આ બારે બાર એકાદશી આમ રહ્યું હોય એટલું એને પુણ્ય મળે છે. અને કહેવાય છે કે ભગવાન વિષ્ણુ માટે ભીમે મહાભારત કાળમાં આ વ્રત કર્યું હતું અને ત્યારથી આ પરંપરા ચાલતી આવે છે. અને શ્રી કૃષ્ણએ પણ યુધિષ્ઠિરને સમજાવ્યું કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારેય માટે જો આ નિર્જળા એકાદશી કરવામાં આવે તો સંપૂર્ણ મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો આ માટે આપણે અગિયારસને ભીમ અગિયારસ તરીકે ઉજવીએ છીએ. અને ભીમ અગિયારસ રિલેટેડ એક બહુ મસ્ત સ્ટોરી મારે તમને બધાને કહેવી છે કે એક યુવક હતો. યુવકના નવા નવા લગ્ન થયેલા, પત્ની છે ભીમ અગિયારસ કરવા પોતાના પિયર ગયેલી અને પતિ છે એ પોતાના સાસરે પહેલી જ વાર જતો હતો, એટલે મસ્ત નવા કપડાં પહેરી અને રસ્તામાંથી નીકળતો હતો. પાદરે પહોંચ્યો અને એક તળાવ હતું. તળાવમાં એક ગાય પાણી પીવા આવે છે. ગાય પાણી પીવે છે, પણ પાણી પીતા પીતા એ ડૂબવા લાગે છે, એ બહાર નથી આવી શકતી. અને આ યુવકને જોઈ અને ગાય કહે છે કે હે માણસ, તું મને બહાર નીકાળ. ત્યારે એ યુવક કહે છે કે ના ગાય માતા, હું તમને બહાર ન નીકાળી શકું, મારા નવા કપડાં ગંદા થાય, કારણ કે હું પહેલી વાર જ મારા સાસરે જાઉં છું. અને આ સાંભળી અને ગાય કહે છે કે આજે નિર્જળા એકાદશી છે, સૌથી મોટામાં મોટી એકાદશી કહેવાય આજે. જો આજે તું મને બહાર નીકાળે તો હું તને વરદાન આપું છું કે તને સીધે સીધી મોક્ષની પ્રાપ્તિ થશે અને તારા ધાર્યા કામોના ફળ તને મળશે. આ સાંભળી પણ યુવક ના પાડી દે છે કે નહીં, હું તમારી મદદ નહીં કરી શકું. ત્યારે ગાય માતા એને શ્રાપ આપે છે કે જા, 8 પહેર થશે પછી તું ગધેડો બની જઈશ. અને એટલું જ કહેતા એ ગાય છે એ ડૂબવા લાગે છે અને ડૂબી જાય છે. અને યુવક તો બીતો બીતો પોતાના સાસરે પહોંચે છે અને સાસરે પહેલી વાર જમાઈને આવેલા જોઈ ઘરમાં તો બધા હરખે ભરાય છે અને પરાણે એને રોકવાની તાણ કરે છે કે ભાઈ તમે રોકાય જાઓ, આજની રાત રોકાય જાઓ. પણ યુવક એટલો ગભરાયેલો હોય છે, એના મનમાં નકરી શ્રાપની જ ઉપાધિ થતી હોય છે કે 8 પ્રહર પછી હું ગધેડો બની જઈશ. ઘરે એટલું જ કહે છે કે અમારે ઘરે જતું રહેવું છે, તમે તમારી દીકરીને વિદાય આપો, અમારે બસ હવે ઘરે જ વયું જવું છે. ત્યારે એની પત્ની કહે છે કે શું થયું છે તમને, આ બધા આટલો તમને કહે છે તો રોકાઈ જઈએ ને આજની રાત, કાલ સવારે જતા રહીશું. ત્યારે યુવક છે એ આ શ્રાપની વાત જણાવે છે અને ત્યાર પછી 8 પ્રહર જતાં જ જે યુવક છે ગધેડો બની જાય છે અને આમને આમ દિવસો વીતવા લાગે છે. અને ત્યાર પછી ધન અનાજ બધું જ ખૂટી જાય છે. અને જે યુવતી છે કે જેની પત્ની છે એ એને કહે છે કે કાંઈ નહીં, ચાલો હવે તમને લઈ અને આપણે બહારનું કાંઈક કામ છે કરીએ તો ઘરમાં થોડીક ધન સંપત્તિ આવે. તો રાજાના મહેલમાં જાય છે અને ત્યાં કાંઈક ખુદાઈનું કામ ચાલતું હોય છે અને ગધેડાને બેસાડી રાખે છે અને પત્ની પોતે માથા ઉપર ગારાના એટલે કે રેતીના જે તગારા છે ઉપાડે છે. ત્યારે બીજા બધા જે કામ કરતા હોય ને મજદૂરી પૂછે છે કે તમે શું કામ કામ કરો છો, તમારી પાસે આ ગધેડો તો છે જ, છતાં પણ એ પત્ની મૂંગે મોઢે તગારા ઉપાડતી રહી છે. અને ઘણા દિવસોથી રાજા આ બધું જોતા હોય છે. અને ત્યાર પછી રાજા એ યુવતીને પૂછે છે કે તારી પાસે આ ગધેડો તો છે જ, તો શું કામ તું આટલું બધું કામ કરે છે? ત્યારે એ રાજાને કહે છે કે આ ગધેડો નથી, આ તો મારો પતિ છે. અને ત્યાર પછી એ આખા શ્રાપની સઘળી વાત જણાવે છે. ત્યાર પછી રાજા જાય છે પંડિત પાસે અને એને કહે છે કે આનું કંઈ નિવારણ છે? ત્યારે પંડિત કહે છે કે હા, જેણે 101 એકાદશી કરી હોય એ 101 એકાદશીના પોતાનું જે પુણ્યનું ફળ છે એ જો આ ગધેડાને આપી દે તો એ પાછો માનવ થઈ જશે. અને આખા ગામમાં રાજા એલાન કરે છે કે જે જે લોકોએ 101 એકાદશી કરી હોય ને એનું ફળ જો એ આ ગધેડાને આપતા હોય તો એને હું સોના મહોર આપીશ. અને આખા રાજ્યમાંથી કોઈ એવું નહોતું, એકે 7 કરી હતી, કોઈ કે 11 કરી હતી, કોઈ કે 21 કરી હતી, કોઈ એવું નહોતું કે જેણે 101 એકાદશી કરી હોય.
પણ એક માજી હોય છે કે જેણે 101 એકાદશી કરી હોય અને એ કહે છે કે હું આ ગધેડાને એ પુણ્ય આપવા તૈયાર છું, પણ એક એકાદશીનું પુણ્ય એને હું નહીં આપું, કે જે નિર્જળા એકાદશી મેં કરી છે એનું પુણ્ય હું એને નહીં આપું, કારણ કે એ પુણ્ય હું મારી પાસે રાખીશ જેથી મને સીધી મોક્ષની પ્રાપ્તિ થાય. અને બાકી 100 એકાદશીનું ફળ એ યુવકને આપી દે છે અને એ ગધેડામાંથી માનવ થઈ જાય છે. પણ જે એક એકાદશી, જે નિર્જળા એકાદશી જે કહેવાય આજની, એનું પુણ્ય એણે એને ન આપ્યું, જેથી કરીને પૂંછડી એમનેમ રહી ગઈ વાહે અને બાકી આખે આખો એ માનવ સજીવન થઈ ગયો. તો કહેજો તમે બધા કે તમને આ નિર્જળા એકાદશીની વાર્તા કેવી લાગી. तो चलिए अभी मॉर्निंग की सुबह हमारी ज़बरदस्त हो गई है, तो अर्ली मॉर्निंग के साथ कर लेते हैं अभी गर्मा गर्म नाश्ता। नाश्ते में तो आज है सिर्फ और सिर्फ राल, तो आज तो बहुत ज़्यादा एंजॉय करने वाले हैं। तो क्या क्या करते जाएंगे होल डे वो आप सभी को दिखाते जाएंगे। અને આ તમે જોઈ શકો છો કે આપણી ચોખાની વેફર એટલે કે ચોખાની ફરફર બનીને રેડી થઈ ગઈ છે ઓલમોસ્ટ. અને આ છે ટ્રાન્સપરન્ટ પથ્થણું, એટલે આમાં કોઈને દેખાતું નથી. એટલે મસ્ત આપણે વેફર પડીને રેડી થવા માંડી છે મમ્મીના હાથની. અને આ તમે જોઈ શકો છો કે મમ્મીના હાથની ચોખાની પટ્ટીઓ બનીને રેડી થવા માંડી છે. આખું પથણું ભરાઈ ગયું છે. गुड मॉर्निंग की सुबह सुबह मैं और मम्मी बैठ गए हैं नाश्ता करने। मम्मी गुड मॉर्निंग, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હાલો, અગિયારસ છે આજે.
પાછું ફરાળ કરવા ગઈકાલે તો કર્યું હતું,
કાલના થેપલા બપોરના પડ્યા છે.
પણ આ બગડતા નથી, હારા રહી છે.
હા, હાલે, ફ્રીજમાં મૂકી દીધા હતા એટલે પાછા અત્યારે તળી નાખ્યા.
ફ્રીજમાં મૂકી દીધા હતા, તળી નાખ્યા. અને આ જો મસ્ત આપણો ફરાળી ચેવડો અને થેપલા અને ચા દૂધ રેડી. અને અત્યારમાં મસ્ત વેફર આપણી પડી ગઈ છે આપણા બધા ફેમિલીની, કારણ કે બહુ બધાના ઓર્ડર મમ્મી એક બે માં આવી ગયા છે.
આ વેફર પાડી એટલે તો અત્યારે નાસ્તાનું મોડું થયું.
નાસ્તાનું મોડું થઈ ગયું, કારણ કે કન્ટિન્યુ સવારના 5 વાગ્યાની વેફર પડે છે કા મમ્મી?
હા હો.
એટલે અત્યારે 3 કલાકથી વેફર પડતી હતી. તે બહુ બધાના મમ્મી ગઈકાલે મસાલાના ને વેફરના ઓર્ડર આવી ગયા છે.
એમને.
હા, એટલે જે જે લોકોને નથી ખબર કે મસાલા અને વેફરના અને અથાણાના ઓર્ડરની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, કારણ કે મમ્મીના હાથની વેફર મેં તમને લોકોને બ્લોગમાં બતાવી જ છે કા મમ્મી?
હા હો, અને હવે અથાણા તે જેટલા સ્ટોકમાં છે એટલા જ છે હવે.
હા, એટલા જ છે હવે. બાકી મસાલો અને વેફર તો અવેલેબલ હશે.
વેફર હવે ચાલુ કરે ને અથાણા છે એટલા જે લોકોને ઓર્ડર હોય એટલા કે છે.
હા, ઓર્ડર હોય એ લોકો જલ્દીથી ઇન્ક્વાયરી કરી લેજો, કારણ કે હવે થોડા જ અથાણા સ્ટોકમાં રહ્યા છે.
જો આ, કારણ કે અથાણા સ્ટોકમાં છે.
और फाइनली अभी हम आ गए हैं वापस કિચન की तरફ, કારણ કે જે સવારના કામ કરતા હતા એ બધું જ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે અત્યારે. અને મમ્મી યાર મુલાકાત કરી લઈએ.
બોલો બોલો.
આજ તો અગિયારસ છે તો મમ્મી લંઘાઈ ગયા છે.
હા, પણ મમ્મીને કામ ઓવર થઈ ગયું.
હા, કારણ કે આજે હું અને મમ્મી 5 વાગ્યાના મોર્નિંગના વેફર પાડતા હતા, તે 7 8 નહીં 8 વાગ્યા લગી પાડી, પછી પાછો બ્રેક લીધો, પછી પાછો 1 કલાક પાડી.
બ્રેક લીધું. હા, અને હવે રસોઈ ચાલુ કરી.
મમ્મી, મેનુમાં શું શું છે આપણે?
અહીંયા જો તાર પપ્પા હાટું ને બા હાટું ભીંડાનું શાક કર્યું.
લ્યો, અરે ભીંડાનું શાક કાલ કરું તો મારે ખાવું હતું.
આમ જો મસ્ત ભીંડાનું શાક આપણું રેડી થાય છે અને દાળ બને છે.
અહીંયા દાળ બની ગઈ છે.
રોટલી કરવાની મમ્મી ને આપણી માટે દાળ થઈ ગઈ, ભાતે થઈ ગયા ને?
દાળ ભાત બની ગયા, ભીંડાનું શાક થઈ ગયું અને બટેટા બફાઈ ગયા અને સાબુદાણા બટેટાની આપણી બે હાટું સૂકી ભાજી કરવા.
ઓકે ઓકે, આપણે બેટું સૂકી ભાજી અને બીજું કઈ ન ખવાય ને
ખવાય તો ઘણું, એટલે થેપલા કરવા તો ઈ છે.
અત્યારે. હા, એ થેપલા હું કરી નાખીશ, સૂકી ભાજીને થેપલા હું કરી નાખું અને ભીંડાનું શાક ને દાળ ભાત ને એ સાદું ભોજન મમ્મી કરી નાખે.
હા હા હા, એટલે આગળ જો હમણાં રસોઈ તૈયાર.
રસોઈ તૈયાર. અને પછી મમ્મીએ ઘણી ખરી શોપિંગ કરી છે અને આજે અમારા કિચનનો ન્યૂ લુક જો પોસિબલ થાય તો આવવાનો છે. કા મમ્મી, કિચનમાં એક નવી વસ્તુ આપણી આવવાની છે મમ્મીની સ્પેશિયલી. હવે એ કઈ વસ્તુ કિચનને આખી રિનોવેટ કરી નાખશે તમને આગળ આગળ બ્લોગમાં અમે બતાવતા જશું. અને આજ તો મમ્મી નાવ દર્શન કરવા 4 વાગે જવાનું છે.
હા, તૈયાર થઈને જ જાહું. પેલા ત્યાંથી દર્શન કરી પછી ત્યાંથી સીધા હાંજીમાં વયા જાહું.
હા, અને આજે સાંજી પણ છે એટલે હોલ ડે તમને બધાને બહુ એન્જોય કરાવતા જવાના છીએ. તો ચાલો ફટાફટ હવે પેલા રસોઈ બનાવી નાખીએ. આજે અગિયારસમાં મસ્ત સૂકી ભાજી, ફરાળી રોટલી, બટેકાની વેફર અને શ્રીખંડ. તો અગિયારસમાં છેલ્લે તો અત્યારે હું મમ્મી બે સી કા મમ્મી અત્યારે દાદાને, પપ્પાને, બાને ને બધાને ભીંડાનું શાક, રોટલી, દાળ ભાત ને એવું બધું જમવું તો એટલે એને દઈ દીધું. અને આપણા બે માટે સ્પેશિયલી ફરાળ. આજ તો ફરાળમાં મજા આવી જવાની છે.
હા, ફરાળ.
મસ્ત સૂકી ભાજી અને વેફર, ફરાળી રોટલી, શ્રીખંડ. फाइनली अभी शाम के बज चुके हैं 5 और मैं और मम्मी हो गए हैं मस्त टकाटक रेडी। और मम्मी तो देखिए, ओ हो हो। મમ્મી આપણે સીધ જવાનું છે અત્યારે,
બસ જો આ શ્રીમતમાં જવાનું છે આપણે ભત્રીજીને.
ભત્રીજીના શ્રીમતમાં જવાનું છે અને આજે સાંજી છે, શ્રીમત તો કાલે છે.
હા, કાલે શ્રીમત છે ને આજે સાંજેમાં જવાનું છે.
તો આજ તો બાબુ ને બધા અહીંયા જમાવટ હશે કા મમ્મી?
અરે આજે આખો પોરિયા પરિવાર
હા, બા તો એટલા હરખમાં હતા તો બા તો અડધી કલાક પહેલા પહોંચી ગયા છે.
પહોંચી ગયા.
તો આજે તો અગિયારસ છે એટલે રાતના જમવાની તો કઈ ઝંઝટ નથી, ફરાળ જ છે સિમ્પલ.
નથી, ત્યાં ફરાળ છે.
અને અત્યારે રાત્રે પછી મસ્ત દાંડિયા રાસ પણ છે મમ્મી ત્યાં.
હા, એને કીધું છે દાંડિયા રસમાં આવવાનું.
તો હાલો મમ્મી, હવે ફાઇનલી આપણે બંને નીકળીએ. સાંજીની જે રમઝટ છે એ બધાને બતાવીએ આપણા ફેમિલી Subscriber ઓને.
હા
અને સાંજે જો પોસિબલ થાય તો પાછી વેફર પાડવા બેસી જવાનું છે, કારણ કે વાદળછાયું વાતાવરણ થાય એ પહેલાં આપણા બધા જે ફેમિલીના ઓર્ડર્સ છે એ બધા કમ્પ્લીટ કરી નાખ્યા, કારણ કે બહુ બધા ચોખાની ફરફર, વેફર અને ભરેલા શાકના મસાલાના ઓર્ડર આવી ગયા છે અને અથાણાના પણ બહુ બધા ઓર્ડર છે.
હા
તો અથાણા તો હવે લિમિટેડ સ્ટોકમાં છે, તો જે જે લોકોને ઓર્ડર કરવા હોય એ વહેલા ઓર્ડર કરી દેજો.
હા, ઓય ઈ તમે વેલા હાર કરી દેજો. નજરું લાગશે રહીને.
કેટલું એટલું ખૂટે.
ફાઇનલી અત્યારે મમ્મી રાજીના રેડ છે અને હાંજીમાંથી પાછા વી આવ્યા છે, કારણ કે હાંજી પૂરી થઈ ગઈ જો કે.
અહીંયા આપણે વિવેકભાઈ આવી ગયા છે.
કારણ કે હા, વિવેકભાઈ કે અમને શાંતિ છે કે હાહરાના ઘરનું કામ પત્યું ત્યાં મમ્મીના ઘરનું કામ ચાલુ થયું ધીમું ધીમું.
હા, એટલે
ત્યાં જો મમ્મીને નવો ઘોડો લઈ દીધો છે, મસ્ત મમ્મીએ લીધો છે. અહીંયા જે અમે તમે લોકોને કીધું હતું કે અમારા કિચનનો ન્યૂ લુક, તો મમ્મીએ મસ્ત ઘોડો લઈ લીધો છે અને બધા વાસણો આપણે લઈ લીધા છે. તો ચાલો ફટાફટ હવે બધા ગોઠવી દે મમ્મી.
હા ઓ આ ગોઠવવા હાટું ચોલું ઓલું મારે શું છે, અહીં રસોઈ થતી જાય નહીં ગોઠવાતું જાય.
તો નતર મમ્મીને અમારે એવું થતું છે કે અહીંયા જો અહીંયાથી મમ્મીને રસોઈ કરતા કરતા જવું પડે અને અહીંયા તો ઓલરેડી આપણો ઘોડો છે જ, પણ વારા ઘડીએ મમ્મીને ફરફર કરવું પડે કા મમ્મી?
તો ઓલા ન્યા જવાનું, ન્યાથી અંદર આવવાનું. એક ડીશ લેવી તો ન્યા આવી જાય.
ત્યાં ચા વહી જાય.
ત્યાં જો ઓલી રોટલી મૂકવાની ડીશ લેવા જાવ તો અહીં ચા આવી જાય. અહીંથી કાંક અહીંથી એક વસ્તુ લેવું તો પાછું ન્યા જાવ, ન્યાથી તે ફરી ફરી ફરીને તો મને તો કેટલા જણા કે તને કંટાળો નથી આવતો એ કે.
અને ત્યારે આપણે સારું હતું કારણ કે ફ્રીજ જે આ છે ને એ બાજુના રૂમમાં હતું, તે અહીંથી સીધું જો આ પસે જ છે, તો અહીંયાથી જવાતું તો આમ આપણને સારું રહેતું કા મમ્મી, કે સીધા જ જઈને લઈ આવતા આપણે વસ્તુ.
હા, એટલે સારું રહેતું, પણ જઈને લઈ આવતા
પણ આ તો મમ્મીને રોજ રાઉન્ડ ફરવો પડે, દરવાજો બંધ હોય દરવાજો ખોલીને અંદર પૂકે તે રોટલી બળી ગઈ હોય, એટલે એવું છે.
તો અંદર રોટલી બળી જાય.
એટલે જો અત્યારે મમ્મીના પ્રોબ્લેમનું 100% સોલ્યુશન અત્યારે પપ્પાએ લાવી દીધું છે. તો બહુ મસ્ત ઘોડો મમ્મીનો આવી ગયો છે. તો ચાલો ફટાફટ હવે બધું ઘોડામાં ગોઠવી દઈએ. બધી વસ્તુ આવી ગઈ, તપેલીઓ, પછી આ વાટકા, પછી નાની નાની તપેલીઓ, પછી થાળી, નાની ડીશ, નાનીથી નાની ડીશ, કપ. અને મમ્મીને એટલી જ જરૂર હોય કારણ કે મોર્નિંગમાં ખાવાવાળા મૂળ 3 જણા, તો પછી વારો ઘડી આમથી આમ જો મમ્મી કહે 3 ડીશ 3 વાટકી હોય તો જેમ જેમ બનતું જાય એમ એમ બધાને આપતા જાય.
બસ મારે એટલી જ જરૂર છે. ત્રણ જણા હોય. આજે આની અંદર હું ઓલી ડીશ રોટલીની મૂકી દઉં એટલે થઈ ગયું.
હા બસ, એટલે મમ્મીનો ઘોડો મસ્ત કમ્પ્લીટ થઈ ગયો છે.
કોને લગાડ્યો? વિવેકભાઈ આવ્યા હતા.
હા, અમે સાંજેમાં તો બરોબર એનો ફોન આવ્યો, એ કે હું ઘરે આવીને બેઠો, તો મેં કીધું હાલો અમે આવી જઈએ. એટલે મમ્મીની બધી જ વસ્તુ આ કમ્પ્લીટ થઈ ગઈ છે, એટલે મોર્નિંગમાં હવે કઈ માથાકૂટ નહીં મમ્મીને.
બરોબર છે.
રેડી ને?
હા, સારું થઈ ગયું.
પપ્પાએ કીધું હું ઘોડો લઈ આવી દઉં, હવે તમારે જે કરવું હોય ગોઠવી કરવીને.
એમ જ હોય ને. તારી મમ્મી મહેનત કરે છે, દાંત કાઢે છે.
દાંત તો ઘોડો જોઈ જોઈને દાંત જ કાઢ્યા કરશે. જોયું નથી જોવો બા.
લે, અરે વાહ, અરે વાત કરી માં.
કેમ થયું? હવે બાને કે ઉપાધિ નહીં, ક્યારેક મારી મમ્મી બહાર ગામ ગઈ હોય, આ તો દોડા દોડી દોડા દોડી કેવી દોડા દોડી રહેતી બા.
નહીં, હા તો અહીંથી લઈ લેવાનું. અરે આયા જાવ, આય જાવ, આય જાવ, આય જાવ. આ તો બહુ સારું કામ કર્યું.
હવે કાંઈ ઉપાધિ નહીં. તો એટલે તમે વી આવ્યા, એટલે જ ઓલા ભાઈ આવ્યા હતા ને ફિટ કરવા, એટલે અમે ઘરે આવતા રહ્યા.
હે હા,
મેં કીધું કરી જ નાખો હવે એટલે કામ પતે.
અરે બહુ સારું થઈ ગયું. હવે ન્યાથી ન્યાથી લઈ લેવાય.
ઈ જ કહીશ મારી મમ્મી, ઈ કે હવારી કે અમે હું બા ને દાદા ઈ કે આમ ત્રણ જણા હોય નાસ્તો કરવામાં, અને કે હડિયા પાટી કરવી પડે.
તઈ અને આ ભાઈ હું તો હોય લાઈટ કરું, ખળભળ કરું, ના કરું,
હા, હવે કાંઈ ઉપાધિ નહીં.
કાંઈ નહીં.
જો મસ્ત ઘોડો ફિટ થઈ ગયો છે અમારો. તમે કહેજો બધા કે તમને અમારા કિચનનું ન્યૂ લુક કેવું લાગ્યું. फाइनली अभी हम आ गए हैं वापस टेरेस पर और नेचर की खूबसूरती आप देख सकते हैं कि बहुत ज़्यादा मस्त नेचर हो गया है। मेन मुझे आप सभी को दिखाना है वो है ये चीज़ जो हमें पापा बोलते थे घर पर. એ પપ્પાએ કીધું હતું ને કે આપણે લીંબોળી પાકી અને એનો દાબો નાખીને અમે લીંબોળી ખાતા અમારા સમયમાં. તો પપ્પા જે લીંબોળી ખાતા એ લીંબોળી મને કાલે દેખાઈ ગઈ અમારા ટેરેસ ઉપર. અહીં તમે જોઈ શકો છો એકદમ પીળી પીળી મસ્ત લીંબોળી. આપણે એકવાર ટ્રાય કરશું કે આ કેવી લાગે છે પાકી, અને પછી તમને બધા એને કહેશું કે ટેસ્ટમાં કેવી લાગે છે. हमने सारांश को चढ़ाया था ऊपर और उसने हमें निम्बोली तोड़ के दी है, तो अभी टेस्ट कर कर हम आप सभी को बताएंगे कि टेस्ट में अभी कैसी लगती है। तो ये पक्की ही लिम्बोली, लेकिन पापा बोल रहे थे कि ये स्वीट ही इतनी होती है, કારણ કે જે વસ્તુ કડવા લીમડાની જે લીંબોળી હોય એ એટલી ગળી હોય, સાકર ટેટી એટલી ગળી હોય. તો આપણે ટેસ્ટ કરીએ કે કેવી લાગે છે. એકચ્યુઅલ ગળી છે યાર આ તો. એકચ્યુઅલ જેટલી કામ કડવો લીમડો જેટલો ટેસ્ટમાં કડવો હોય છે ને એટલી જ લીંબોળી મીઠી છે આ પાકી ગયેલી. તો પપ્પા કહેતા હતા એ સાચું કહેતા હતા. તો કહેજો તમે બધા કોણ કોણ આ લીંબોળી ખાતું હતું. અને અહીંયા આજ સવારે જ આપણે મમ્મીના હાથની વેફર પાડેલી છે, હજી જો કે લીલી છે કા મમ્મી?
હજી લીલી, હજી કાલ આખો દિવસ તડકે રાખવી પડે.
હજી કાલ આખો દિવસ તડકે રાખવી પડે. તો અત્યારે ટેસ્ટ કરવા જો હું મમ્મી અત્યારે તળીએ છીએ વેફર, થોડીક જ તળીએ છીએ કારણ કે જોઈએ હજી લીલી હોય, કારણ કે 24 કલાકે નથી થઈ મમ્મી.
આ તો ટેસ્ટ કરવા. હા, કારણ કે હજી લીલી હોય પાયલ. હા, એટલે
પણ આ તડકો સારો હતો ને એટલે વેફર હુકાઈ ગઈ. મમરી પણ આપણી મસ્ત તળાવવા માંડી છે.
આ મમરી અને ઓલી પટ્ટી.
પટ્ટી મમરી હુકાઈ ગઈ મમ્મી કે?
હા, મમરી હુકાય પણ એને તો બધાને તપાવી તો પડે જ, કારણ કે અંદર હજી હાવ ઓલી શું છે ભેજ હોય ને એ બધો તો નીકળે ઓલો થાય.
હા, તપાવી તો પડે જ. હા, તો અહીં તમે જોઈ શકો છો સફેદ ચાંદી જેવી મસ્ત વેફર આપણી તળાવવા માંડી છે. અને આ તો આપણી ઓર્ડરની વેફર હવે બનવા માંડી છે ઘરે. તો જે જે લોકોને નથી ખબર કે ભરેલા શાકના મસાલાની, પછી આ મમરી વેફર, ચોખાની વેફર, બધાની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે વેફર રિલેટેડ ઇન્ક્વાયરી કરી શકો છો.
અહીંયા દાદાને આપણે બેસાડી દીધા છે.
હા બેન.
દાદા, આપણે વેફર બનીને રેડી થઈ ગઈ છે મસ્ત.
હા.
તો હવે તમે, અમારે બધાને તો અગિયારસ છે, હવે તમે ટેસ્ટ કરી અને અમારા સબસ્ક્રાઈબરોને ફેમિલીને જણાવો કે આપણી વેફર કેવી થઈ છે.
ના.
દાદા ટેસ્ટ કરે છે અને આપણને બધાને જણાવશે. ટેસ્ટ કરો તો દાદા, હવે પોચી કેવી થઈ છે?
પોચી બેન રૂ જેવી છે. આ ગલા મસાલો બસાલો બધું કમ્પ્લીટ છે, આમાં કાંઈ કરવાની જરૂર નથી.
નથી. રેડી ને?
હમ.
તો જો હજી તો દાદા લીલી છે હો, હજી સુકાણી નથી. હજી આને આપણે કાલે તડકે નાખવાની છે, પછી સુકાશે.
આમ પણ કાગળ જેવી છે, આમ મોઢામાં ખાય તો ખબર ન પડે એવી થઈ છે.
તો અને દાદા ઈ તો પોચી રૂ જેવી થઈ છે, પણ આ મમરી તમે ટ્રાય કરો. આ તો ખાસ તમારી બા માટે, કે જેને ગૌઢા બુઢા હોય ને ઈ બધાયને આ મમરી કે જે ચાવી હકે.
મમરી બહુ જોરદાર છે બેન.
તો કારણ કે દાદા ઘણાને દાંતનો પ્રોબ્લેમ હોય કે ગૌઢા બુઢા હોય નો ચાવી હકે દાંતનો હોય તો.
હા.
દાદાને શોખ છે, મારે શોખ છે.
હા, એટલે દાદાને ચોખ્ઠું છે, મજા જ આવ્યા કરે કા દાદા ખાવાની?
હા, ના ના, બરોબર છે.
જો દાદા અમારે વેફરનો લાવો લે છે, તો જે જે લોકોને વેફર રિલેટેડ, અથાણા રિલેટેડ કે મસાલા રિલેટેડ જે કંઈ પણ ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો.